હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવી જ વાનગી લાવ્યા છીએ કે જે શાક ના હોય તો પણ આપણે રોટલી સાથે ખાઈ શકીએ. તો આજે શાક બનાવવાની ઈચ્છા નથી, તો મેં એક નવું જ વિચાર્યું છે કે કંઈક આપણે નવું બનાવીએ. તો એ માટે મેં શિંગદાણા લીધા છે, કાંદા લીધા છે, લસણ, સૂકા લાલ મરચાં, થોડા ધાણા લીધા છે, બીજા રૂટીન મસાલા લીધા છે. તો ચાલો શરૂ કરીએ. મેં એક પેન લીધી છે, એમાં આપણે થોડું તેલ એડ કરીશું. વધારે તેલની જરૂર નહીં પડે. આમાં એક પ્રકારની ચટણી જેવું જ આપણે બનાવીએ છીએ, પણ થોડી અલગ રીતથી બનાવીએ છીએ. એ શાક નહીં હોય તો પણ આપણને ખાવાની, રોટલી સાથે ખાવાની મજા પડશે. તો તેલ થોડું ગરમ થવા દઈશું. હવે આમાં આપણે લસણની કળી એડ કરી દઈશું. તો મેં એક દડું આવે લસણનું એ લીધેલું અને સાથે બે સૂકા મરચાં એડ કરીશું. સૂકા મરચાં ના હોય તો તમારે પાછળથી લાલ મરચું એડ કરી દેવાનું તીખાસ માટે. હવે આને લસણને થોડું લાલાશ પડતું થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. ગેસ સ્લો રાખીશું. ને સાથે મેં અડધી વાટકી શિંગદાણા લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું, એટલે શિંગદાણા પણ શેકાઈ જાય. આજે શાક નહોતું ઘરમાં, એટલે કંઈક નવો ટ્રાય કર્યો છે. તો તમને કેવું લાગે છે મને કમેન્ટ્સમાં જરૂર બતાવજો. અને ઘરની જ સામગ્રીમાંથી આ ચટણી તૈયાર થાય છે, પણ બનાવવાની રીત થોડી અલગ છે. તો આ રીતે આપણે શિંગદાણા અને લસણને પહેલાં સાતરી લઈશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે શિંગદાણા સરસ તતડવા લાગ્યા છે, તળાઈ ગયા છે એટલે ફૂટવા લાગ્યા છે અને લસણ પણ આ રીતનું થોડું લાલાશ પડતું થઈ ગયું છે. હવે એમાં આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આ રીતે પાછળથી એડ કરીશું, આપણે વધારે જીરાને લાલ નથી કરવાનું. હવે તરત જ એમાં આપણે કાંદા એડ કરી દઈશું. તો મેં બે કાંદા લીધા છે ને આ રીતે ઊભી સ્લાઈસ કરી છે. હવે કાંદાને પણ આપણે સાતળી લઈશું. ગેસ આપણે સ્લો જ રાખીશું અને સ્લો ગેસ પર કાંદાને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું.
મેં બે મિનિટ જેવું આ ડુંગળીને સાંતળી લીધી છે, એટલે થોડી સોફ્ટ થઈ જશે અને કલર પણ થોડો લાઇટ પિંક જેવો થઈ ગયો છે. હવે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરીશું. તો આ રીતે આપણે તોડીને ધાણા એડ કરી દઈશું, એને પણ મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણને ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. વધારે ઠંડુ કરવાની જરૂર નથી, થોડું ઠંડુ થશે એટલે આપણે એને ક્રશ કરીશું. આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાનું, પારા ખોયણી કે પછી ખલ હોય એમાં આપણે ક્રશ કરવાનું છે. આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, વધારે ઠંડુ કરવાની જરૂર નથી, કારણ કે આપણે મિક્સરમાં નથી કરવાનું ને, એટલે મિક્સરમાં કરશો તો આપણે જેવું ટેક્સચર જોઈએ છે એવું ટેક્સચર નહીં આવે. એટલે આપણે આ રીતે પારાખાણીમાં જ કરીશું. મિક્સર આપણે પારાખાણીમાં એડ કરી દઈશું. તમે વધારે હોય તો તમે બે વાર પણ ક્રશ કરી શકો. હવે આપણે એમાં બીજા મસાલા કરીશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચપટી જેટલું જ આપણે મીઠું એડ કરીશું. હવે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે આપણે લાલ મરચાં તો એડ કર્યા છે, પણ થોડું લાલ મરચું એડ કરીશું એટલે કલર પણ સારો આવશે અને થોડી તીખાશ પણ થશે. એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડું આપણે ધાણા જીરું પાવડર પણ એડ કરીશું. હવે આપણે એમાં થોડો ગોળ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ જો એડ કરશો તો ટેસ્ટ સરસ આવે છે. વધારે નથી, અડધી ચમચી જેટલો જ આપણે ગોળ લીધો છે, એડ કરીશું. હવે આપણે આને ખાંડી લઈશું. આ રીતે જ ખાંડવાનું છે. આપણે મિક્સરમાં કરશો તમે તો એકદમ ગ્રેવી જેવું થઈ જશે, અને આ રીતે કરશો તો સરસ એનું ટેક્સચર દાણાદાર જેવું રહેશે, આપણું લચ્છા જેવું રહેશે. આપણે એ રીતનું કરવાનું છે. જો તમારી જોડે પથ્થરનો ખલ હોય તો તમે એમાં પણ કરી શકો. હવે આ રીતે આપણે ક્રશ કરી લઈશું. આપણે ફ્રાય કરેલું છે એટલે ક્રશ થતાં વાર નથી લાગતી, ફટાફટ આપણી આ રેસીપી તૈયાર થઈ જાય છે. તો આપણી સરસ ચટણી ખંડાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે રાખવાની છે, એટલે મિક્સરમાં કરીએ તો આ રીતનું આપણું ટેક્સચર આવે નહીં. એટલે તમે જોઈ શકો છો, સરસ દેખાવામાં જ સરસ લાગે છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે. તમે અઠવાડિયામાં બે વાર બનાવશો, એકવાર બનાવશો તો અઠવાડિયામાં બે વાર તમે બનાવશો. તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તમારે જો થોડું ગળપણ વધારે ગમતું હોય તો તમે ગોળ વધારે પણ એડ કરી શકો, કે લસણ વધારે ગમતું હોય તો લસણ પણ વધારે એડ કરી શકો. આ રીતે આપણે બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે એક આપણી નવી રેસીપી, નવી ચટણી. જો તમારે શાક નહીં હોય તો પણ તમે બે રોટલી વધારે ખાઈ જશો એવી સરસ અને ટેસ્ટી બને છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.